તો જય ગોગા મહારાજ, સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો આજે મારી મમ્મી રોટલા બનાવે છે અને ભૂખ જબરજસ્ત લાગી છે, તો બતાવું જ મારા મમ્મી, જો મારા મમ્મી રિએક્શન. તો રમી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
એવું કરે છે રમી?
આ રોટલા બનાવું છું અમે.
એવું? હા. ભૂખ જબરજસ્ત લાગી છે ભાઈ મને.
ખાવા હોય તો આવી જાઓ. રોટલા બનાવીએ છીએ, ખાવા હોય તો આવી જાઓ.
એવું?
હમ.
હા.
બસ, હવે ચાલશે. હવે વિડીયો.
એ હાદાજી, ભૂખ લાગી જબરદસ્ત, શાક બનાવવાનું બાકી છે કે સડી ગયું?
શાક તો ચડી ગયું.
એવું? હા.
ગટાભાઈ બોલાવો.
ખાવાનું બાકી છે, માલી બાન લઈને આવે.
ચાલશે આમ હોય.
સારી રહેશે આટલો બાર નહીં ચાલી રહેલી.
ચાલી.
ધૂણો જબરજસ્ત કરે છે હો મમ્મી. જલ્દી બનાવજે, પણ ભૂખ જબ્બર લાગી છે મને. અલે, ભૂખ લાગી છે જબ્બર.
પણ હા, ખા કે તાન ચોકી થાય તું જો કે ઘડીએ નરવાનું.
મમ્મી જલ્દી હો ને, જોયા, જલ્દી ફટાફટ હો ને. મમ્મી રિએક્શન તાણ આ તો હજી કન ખાવા છે ને, એટલે તમને વિડીયો બતાવું આ મમ્મી શું કહે છે. તો વિડીયોમાં બન્યા રહો. જો, બની ગયો રોટલો?
બની ગયો, હેડો ખાઈ લે.
કઈ લો.
હો.
બની ગયો અને આ બન્યો અને આ
શાક.
શાક છે ફુલેવરના. તો જય ગોગા મહારાજ રમી, આટલા વલોગ પૂર્ણ કરીએ છીએ.
જય જય ગોગા મહારાજ.
અમારો વિડીયો પૂરો ના.
હો.
આવજો.
આવજો.